રામચંદ્ર ભગવાનની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, મહાકાવ્ય રામાયણથી બધા પરિચિત જ છે. રામાયણમાં રામ અને સીતાની જીવનયાત્રા વર્ણવી છે. ઋષિ વાલ્મીકી દ્વારા રામાયણની રચના કરવામાં આવી છે. આપણે બધા જ રામાયણની કથા વિશે જાણીએ છીએ, પરંતુ રામાયણની ઘણી વાતો વિશેની આપણને ખબર નથી હોતી. આજના વિડીયોમાં આપણે રામાયણના એક એવા જ રહસ્ય વિશે વાત કરીશું જેની ઘણા લોકોને ખબર હોતી નથી. મિત્રો, શ્રી રામના માતા પિતા અને ભાઈઓ વિશે તો સૌ કોઈ જાણે જ છે. શ્રી રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન એ ચારેય ભાઈઓ છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે શ્રી રામને શાંતિ નામની એક બહેન પણ હતી. ઉંમરમાં તે ચારેય ભાઈઓ કરતાં મોટી હતી. તેમની માતા કૌશલ્યા હતી. એવી માન્યતા છે કે આંગ દેશનો રાજા રોમપાડ અને તેની રાણી વર્ષિની અયોધ્યા આવ્યા તો તેમને કોઈ સંતાન ન હતું. વાતચીત વચ્ચે રાજા દશરથને આ વાત વિશેની જાણ થઈ. દશરથે કહ્યું કે હું મારી પુત્રી શાંતાને તમને એક બાળકના રૂપમાં આપીશ. આ સાંભળીને રોમપાડ અને તેની પત્ની વર્ષિની ખૂબ ખુશ થયા. તેમણે માતા પિતાની બધી ફરજો બજાવી અને પ્રેમથી શાંતાની સંભાળ લીધી. એક દિવસ રાજા રામપાડ તેની પુત્રી સાથે વાત કરી રહ્યા હતા. તે જ સમયે એક બ્રાહ્મણ દરવાજે આવ્યો અને રાજાને પ્રાર્થના કરી કે વરસાદના દિવસોમાં તે ખેતરોમાં કામ કરવા માટે શાહી દરબારની તરફથી મદદ કરે. રાજાને તે સંભળાયું નહીં અને તે પોતાની પુત્રી સાથે વાતચીત કરતો રહ્યો. ત્યારબાદ દ્વાર પર આવેલા નાગરિકની વિનંતી ન સાંભળતા બ્રાહ્મણ દુઃખી થયો અને તે રાજા રામપાડનું રાજ્ય છોડી અને ચાલ્યો ગયો. તે બ્રાહ્મણ ઇન્દ્રનો ભક્ત હતો. ઇન્દ્રદેવ તેના ભક્તની આવી અવગણનાને લીધે રાજા રામપાડ પર ગુસ્સે થયા અને ઇન્દ્રદેવે તેમના રાજ્યમાં પૂરતો વરસાદ ન વરસાવ્યો, જેથી ખેતરોમાં ઊભો પાક બગડી ગયો. આ સંકટ સમયે રાજા ઋષિ ઋષયસંગ પાસે ગયા અને તેનો ઉપાય પૂછ્યો. ઇન્દ્રદેવને પ્રસન્ન કરવા માટે ઋષિએ યજ્ઞ કરવાનું કહ્યું. ઋષિએ યજ્ઞ કર્યો અને ખેતરો અને કોઠાર પાણીથી ભરાઈ ગયા. ત્યારબાદ ઋષિ ઋષયાસંગે શાંતા સાથે લગ્ન કર્યા અને સુખેથી જીવન જીવ્યા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રી રામની બહેન શાંતા વિશે વાત કરી. આશા છે વીડિયો પસંદ આવ્યો હશે. વિડીયોને લાઇક તથા તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો, જેથી આ જાણકારી તેમને પણ મળે. કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો. અમારી આ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.